નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિશ્વ બંધુત્વ દિવસ અને રાજયોગીની દાદી પ્રકાશ મણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર દેશમાં બ્રહ્માકુમારીના દરેક સેન્ટરોમાં તારીખ 22/8/2025થી તારીખ 25/8/2025 સુધી માનવ સેવાની સદભાવના સાથે બ્લડ કેમ્પ યોજાશે. જેમાં આજે તારીખ 24/8/2025ને રવિવારના રોજ વિસનગર શહેરના બ્રહ્માકુમારી સેન્ટર ખાતે સમાજ સેવા પ્રભાગના સહયોગથી વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર શહેરના સેવાભાવી સંસ્થાના હોદ્દેદારો તેમજ સુજ્ઞ નાગરિકો હાજર રહીને બ્લડ ડોનેટ કર્યું હતું. જેમાં રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. આજના આ રક્તદાન શિબિરમાં શહેરમાંથી લગભગ 60 કરતાં વધારે રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કરીને સાચી સમાજ સેવા કરી હોય તેવા પ્રતિભાવ વ્યક્ત કર્યા હતા. આજના કાર્યક્રમ વિશે બ્રહ્માકુમારી બહેન દ્વારા વધુ માહિતી પ્રાપ્ત થઈ હતી. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
ઓમ શાંતિ. આજનો આપણો આ બ્લડ ડોનેશન કેમ્પ અમારી આ વિદ્યાલય જે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છે, એના હેડ દાદી પ્રકાશ મણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે અને વિશ્વ બંધુત્વ દિવસને ધ્યાનમાં રાખીને રાખવામાં આવેલું છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પ ફક્ત અમારા વિસનગર સેવા કેન્દ્ર ઉપર જ નહીં, પણ અમારી આ વિદ્યાલયના જેટલા પણ સેવા કેન્દ્ર ભારત વર્ષમાં આવેલા છે, ત્યાં 22થી 25 ઓગસ્ટ સુધી આ બ્લડ ડોનેશન કેમ્પ અલગ અલગ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. એના અંતર્ગત અહીંયા વિસનગર સેવા કેન્દ્ર પર પણ બ્રહ્માકુમારીઝમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ઓમ શાંતિ.